નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ, પ્રજાસત્તાક દિવસ. સૌથી પહેલાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે તમને બધાને હાર્દિક શુભકામનાઓ. આજના વિડીયોમાં આપણે સમજશું પંદરમી ઓગસ્ટ એટલે શું અને છવ્વીસમી જાન્યુઆરી એટલે શું. અત્યારે આપણે શાળા કોલેજોમાં જે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે એમાં કેટલાક ડાન્સ અને નાટકનું આયોજન તો થાય, પણ જે આનો ઇતિહાસ છે એ ઇતિહાસ બાળકોને કહેવામાં આવતો નથી. છવ્વીસમી જાન્યુઆરી કેમ ઉજવવામાં આવશે? તમારી આજુબાજુના બાળકો એ શાળાના હોય કે કોલેજના વિદ્યાર્થીઓ હોય, જો સામાન્ય રીતે છવ્વીસમી જાન્યુઆરી કેમ ઉજવવામાં આવે છે એનું મહત્ત્વ પૂછવામાં આવે તો એમનો એક જ જવાબ હશે, કાં તો દેશ આઝાદ થયો, કાં તો છવ્વીસમી જાન્યુઆરીના દિવસે શાળામાં શું કર્યું, તો કેટલાક પ્રોગ્રામ હતા, નાટક હતા, ધ્વજ ફરકાવી અને ઘરે આવ્યા. સાચી હકીકતમાં છવ્વીસમી જાન્યુઆરી કેમ મનાવવામાં આવે છે એ કોઈને ખબર જ નથી. તો કદાચ હવે તમારે તમારા બાળકોને આ માહિતી આપવાની જરૂર પડશે. શાળા કોલેજોમાં આનાથી બાળકોને વંચિત રાખવામાં આવે છે. એક પ્રોગ્રામ ઓછો થાય તો એ ચાલે, પણ છવ્વીસમી જાન્યુઆરીનો ઇતિહાસ બાળકોને કહેવો ખૂબ જરૂરી છે. તો આજના વિડીયોમાં આપણે છવ્વીસમી જાન્યુઆરી ક્યારથી મનાવવામાં આવે છે અને કેમ મનાવવામાં આવે છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો ચલો, આજે છોતેરમો રિપબ્લિકન ડે છે, તો આ પર્વ પર બધાને હાર્દિક શુભકામનાઓ. શરૂઆત કરીએ. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી મનાવવામાં આવે છે, જ્યારે ભારત દેશ આઝાદ થયો પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. હવે દેશ ચલાવવો હોય તો તેના માટે એક બંધારણની જરૂર પડશે. તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આ બંધારણ તૈયાર કરી અને એનો અમલ કરવામાં આવ્યો. અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે જે બંધારણનો અમલ કર્યો ત્યારથી આને પ્રજાસત્તાક એટલે કે રિપબ્લિકન ડે તરીકે મનાવવામાં આવે છે. તેનો સંપૂર્ણ ઇતિહાસ આજના વિડીયોમાં સમજીએ. છવ્વીસમી જાન્યુઆરી રિપબ્લિકન ડે, ચલો, જેને પ્રજાસત્તાક અથવા ગણતંત્ર દિવસ તરીકે ઓળખવામાં આવે છે. બંધારણ એટલે શું? તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારત દેશ આઝાદ થયો. એ પહેલાં અહીં આગળ અંગ્રેજોએ રાજ કર્યું. બસો વર્ષ સુધી અંગ્રેજોએ ભારતમાં રાજ કર્યું અને ઘણી બધી સંપત્તિ લૂંટી અને પોતાના દેશમાં લઈ ગયા. તો એનો એક અલગ વીડિયો બનાવી એમાં આપણે સમજશું. હવે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ આઝાદ થયો તો દેશને કઈ રીતના ચલાવવો, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર એ પોતાનું કાર્ય કઈ રીતના કરશે? તો દેશને ચલાવવા માટે એક બંધારણ બનાવવું જરૂરી છે. તો બંધારણ બનાવવા માટે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો સમય લાગ્યો, જેમાં બંધારણનું સંપૂર્ણ તૈયાર કરવામાં આવ્યું. હવે આ જે બંધારણ તૈયાર કરવામાં આવ્યું તે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બની અને તૈયાર થઈ ગયું. હવે બંધારણ સંપૂર્ણ લાગુ પાડવામાં આવેલું ન હતું. સંપૂર્ણ બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે લાગુ પડાયું. હવે કેમ બે મહિના પછી આ બંધારણ લાગુ પડાયું, તો એના વિશેનો ઇતિહાસ સમજીએ.
જોઈએ બંધારણ એટલે શું? તો કોઈ દેશને કઈ રીતના ચલાવવું, એમાં ધારાસભા, કારોબારી, ન્યાયતંત્ર કઈ રીતના કાર્ય કરશે, તો બધું એક પુસ્તકમાં લખેલું હોય, એટલે કે એક પ્રકારનો કાયદો. અત્યારે જે કાયદો હોય, કાયદાના મૂળમાં શું હોય? તો એ બંધારણ. જે દેશનું શાસન જે નિયમો અને સિદ્ધાંતો અનુરૂપ ચાલે તે નિયમો અને સિદ્ધાંતોના સમૂહને દેશનું બંધારણ કહે છે. બંધારણ દેશનો સર્વોચ્ચ કાયદો છે, એટલે કે કાયદાના મૂળમાં પણ બંધારણ રહેલું છે. ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં કેબિનેટ મિશન યોજનાના આધારે બંધારણ સભાની રચના કરવામાં આવી. ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની અધ્યક્ષતામાં પ્રારૂપ સમિતિની રચના થઈ, જેના આધારે બંધારણનું પ્રારૂપ રજૂ કરવામાં આવ્યું. એના પછી ભારતનું બંધારણ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલા સમયમાં તૈયાર કરવામાં આવ્યું. ભારતનું બંધારણ બંધારણ સભા દ્વારા છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ સ્વીકારવામાં આવેલું હતું. અહીંયા આગળ જુઓ, છવ્વીસ અગિયાર ઓગણીસો ઓગણપચાસ, એટલે આ દિવસે ભારતનું જે બંધારણ હતું એ બંધારણ બની અને તૈયાર થઈ ગયેલું હતું, પણ એને સંપૂર્ણ રૂપમાં અમલમાં મૂકવામાં આવ્યું ન હતું. હવે કેમ અમલમાં ન મૂકવામાં આવ્યું અને બે મહિના પછી એટલે કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે સંપૂર્ણ બંધારણ લાગુ કરવામાં આવ્યું, એના ઇતિહાસ વિશે આપણે માહિતી મેળવીએ. તો જ્યારે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસ કોંગ્રેસે લાહોર અધિવેશનમાં પૂર્ણ સ્વરાજની માગણી કરેલી હતી. તો આ પૂર્ણ સ્વરાજ એટલે શું? કે અમને ભારત દેશ આઝાદ જોઈએ, અમારો ભારત દેશ આજથી આઝાદ. અંગ્રેજો આઝાદ કરવા તો માગતા હતા અને આઝાદી આપવા પણ માગતા હતા, પણ એમનું એવું કહેવું હતું કે ભારત દેશ એ પોતાની રીતના ચાલશે, પણ એનો જે વડો હોય એટલે બધું જે નિયંત્રણ હશે એ ત્યાં ઇંગ્લેન્ડ એટલે કે બ્રિટનથી થશે. પણ એ વાત માનવા માટે ભારતના લોકો તૈયાર હતા નહીં. ભારતે પૂર્ણ સ્વરાજની માગણી કરી ક્યારે? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસ. અને અંગ્રેજો જાય ભાડમાં, ભારત આજથી આઝાદ, એ રીતના લોકોએ માનવાની શરૂઆત કરી. હવે એ દિવસ એટલે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસ, એના પછી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો એકત્રીસ, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો બત્રીસ, એ રીતના દરેક દેશને પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરી. હવે આપણે આગળ જોઈએ તો છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં પણ એ દિવસ ઉજવવામાં આવ્યો. એના પછી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસમાં પણ એ દિવસ ઉજવવામાં આવ્યો. હવે બંધારણ બની છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે ભારતનું બંધારણ બની અને તૈયાર થઈ ગયું, તો એ દિવસને કાયદા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કયો? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. હવે છવ્વીસ જાન્યુઆરી જે દિવસને ઓગણીસો ને ત્રીસમાં પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. એના નજીકમાં જ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ હતું કે જે દિવસે સંપૂર્ણ બંધારણ બની અને તૈયાર હતું. તો બંધારણને શું કર્યું? બે મહિના લેટ અમલમાં મૂકવામાં આવ્યું. કેમ? તો છવ્વીસમી જાન્યુઆરીની તારીખ નજીક હતી કે એ દિવસે સૌ પ્રથમવાર પૂર્ણ સ્વરાજની માગણી ઓગણીસો ત્રીસમાં લાહોર અધિવેશનમાં કરવામાં આવેલી હતી. એટલે બે મહિના પછી સંપૂર્ણ બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે લાગુ પાડવામાં આવ્યું. જે દિવસે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ દિવસે બંધારણ બની તૈયાર થઈ ગયું, તે સમયે જે અમુક આર્ટિકલ હતા એ લાગુ કરવામાં આવેલા, જેવા કે નાગરિકતાનો હોય, પછી કોઈ રાજ્યને સંબંધિત હોય, લશ્કરને સંબંધિત હોય, તેવા મુખ્ય આર્ટિકલ હતા એ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે લાગુ કરાયા. પણ સંપૂર્ણ બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે ભારત દેશમાં લાગુ કરાયું. એટલે કે હવે જે બ્રિટિશરો હતા, જે અંગ્રેજો હતા, એ ભારત પર રાજ કરતા હતા, તેમનો સંપૂર્ણ અધિકાર એટલાથી ભારત પર સમાપ્ત થયો. હવે ભારત જે પોતાની સરકારની રચના કરશે અને ભારત દેશમાં જે વંશાનુવંશ હોય કે રાજાનો દીકરો રાજા બનશે, તે પ્રણાલી દૂર થઈ અને એ આગળ ચૂંટણી થશે અને ચૂંટણી દ્વારા રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન જેવા ઉચ્ચ હોદ્દાઓનું નિર્માણ થશે. તો આ હતું કેટલીક માહિતી. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે બંધારણનો અમલ કરવામાં આવ્યો, તો એટલા માટે છવ્વીસમી જાન્યુઆરી એ પ્રજાસત્તાક એટલે કે રિપબ્લિકન ડે તરીકે ઉજવવામાં આવે છે. પ્રજાસત્તાકના દિવસની ઉજવણી નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે યોજવામાં આવે છે, જે રાયસીના હિલ અને રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ થઈને જાય છે. તો હવે આટલાથી આપણે સમજીએ કે છવ્વીસમી જાન્યુઆરીનું જે આયોજન થાય એ કઈ રીતના આયોજન કરવામાં આવે છે તે. દિલ્હી પ્રજાસત્તાક દિવસની પરેડનું આયોજન સંરક્ષણ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે, જેમાં ભારતની કેટલીક સંરક્ષણ મંત્રાલય દ્વારા શક્તિ પ્રદાન કરવામાં આવે છે. કેટલીક મિસાઇલ ટોપનું ત્યાં આગળ પ્રદર્શન કરવામાં આવે છે. દર વર્ષે પ્રજાસત્તાકના દિવસે અન્ય દેશના વડાઓને આમંત્રિત કરવામાં આવે છે અને એમાં ખાસ કરીને ભારતના પાડોશી દેશોમાંથી. બે હજાર ચોવીસમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનની મુખ્ય અતિથિ હતા. આ વર્ષે પરેડમાં ઇન્ડોનેશિયાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્ટો હાજરી આપશે, જેઓ ઉજવણી દરમિયાન ઇન્ડોનેશિયાની ટુકડીનું નેતૃત્વ કરશે, જેમનો ફોટો તમે એ આગળ નીચે જોઈ શકો. આ વર્ષના પ્રજાસત્તાક દિવસની થીમ સ્વર્ણિમ ભારત વિરાસત ઓર વિકાસ છે, જે ભારતના સાંસ્કૃતિક વારસા અને વિકાસલક્ષી સિદ્ધિઓની ઉજવણી કરે છે. તો આ વર્ષની પ્રજાસત્તાક દિવસની પરેડ ભારતની લશ્કરી શક્તિ અને સાંસ્કૃતિક વિવિધતાઓનું ભવ્ય પ્રદર્શન બનવાનું વચન આપે છે.
જે તેને એક મહત્વપૂર્ણ રાષ્ટ્રીય ઘટના બનાવે છે. તો અહીં આગળ બે રાષ્ટ્રીય મુખ્ય તહેવારો, એક પંદરમી ઓગસ્ટ અને બીજો છવ્વીસમી જાન્યુઆરી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દેશ આઝાદ થયેલો, એટલે આઝાદી દિવસ તરીકે પણ ઓળખવામાં આવે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ એ દિવસે દેશને કઈ રીતના ચલાવવું એ ભારત દેશનું બંધારણ અમલમાં આવેલું હતું, એટલે એને રિપબ્લિકન ડે એટલે કે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આશા રાખું આ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ કેમ ઉજવવામાં આવે છે તમને ખબર પડી હશે. અહીં આગળ તમે જોઈ શકો જે રાજપથ એટલે કે કર્તવ્ય પથ ઉપર જે પરેડનું આયોજન થાય તે. બે હજાર ચોવીસમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રો જે મુખ્ય અતિથિ હતા, એમનો ફોટો અહીં આગળ જોઈ શકો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, બાજુમાં દ્રૌપદી મુર્મુ ભારતના માનનીય રાષ્ટ્રપતિ. નીચે પરેડના ચિત્રો તમે જોઈ શકો. તો આ હતી છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ વિશે કેટલીક માહિતી. જો વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.